નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા તમે? I hope કે તમે બધા મજામાં હશો. તો આજના આ વિડીયોની અંદર આજે આપણે તમારી ધોરણ 9 પૂરું થવાના આરે છે અને ધોરણ 9ની અંદર છેલ્લે ધોરણ 9માં વાર્ષિક પરીક્ષા 2025 તમારી યોજાવાની છે, જે ચોથા મહિનાની અંદર. તો એની અંદર મિત્રો ધોરણ 9 ગણિતનું જે આપણો 2024-25માં જે આપણું પ્રશ્નપત્રનું માળખું છે એ મિત્રો ચેન્જ થઈ ગયેલ છે નવી NEP પદ્ધતિ મુજબ 30% હેતુલક્ષી પ્રશ્નોનું. તો એનું આજે આપણે સંપૂર્ણ બ્લુપ્રિન્ટનું એનાલિસિસ આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો છેલ્લે સુધી જોવાનો છે અને તમારા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરવાનો છે, જેથી કરીને તેમને પણ ધોરણ 9ની વાર્ષિક પરીક્ષાની અંદર સારામાં સારો લાભ થાય. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. ધોરણ 9 ગણિત સમય તમારો હવે 3 કલાકનો રહેવાનો છે. પ્રથમ અને દ્વિતીય પરીક્ષામાં તમારું પ્રશ્નપત્ર 50 ગુણનું પૂછાણું હતું અને સમય 2 કલાકનો હતો. પણ મિત્રો વાર્ષિક પરીક્ષાની અંદર તમારું પ્રશ્નપત્ર 80 માર્ક્સમાં પૂછાવાનું છે અને તમારો સમય જે છે એ મિત્રો 3 કલાકમાં રહેવાનો છે. તો હવે આપણે પ્રકરણ પ્રમાણે ગુણભાર જોઈએ કે કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું છે. તેમાં સૌપ્રથમ પ્રકરણનું નામ આપેલું છે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે, એટલે કે તમને વિભાગ બી સી ડીમાં મિત્રો તમને ઉપર દર્શાવેલો છે કે આટલા પ્રશ્નોમાંથી આટલા પ્રશ્નોના જવાબ આપવા, એટલે કે ધારો કે લખેલું હોય કે 12 પ્રશ્નોમાંથી 7 પ્રશ્નોના જવાબ આપવા, તો જે મિત્રો વધારાના પ્રશ્નો છે એ મિત્રો વિકલ્પ સાથેમાં સમાવેશ કરવામાં આવે છે. અને મિત્રો એમાં તમારે કેટલા ગુણના પ્રશ્નોના જવાબ તો આપવાના જ રહેશે, એ મિત્રો વિકલ્પ વિનામાં જવાબ સમાવેશ કરવામાં આવે છે. તો જોઈએ પ્રકરણ નંબર 1 જે આપણું છે સંખ્યા પદ્ધતિ. એમાં મિત્રો જનરલ વિકલ્પ સાથે ટોટલ 8 માર્ક્સની અંદર પૂછવામાં આવે છે અને જનરલ વિકલ્પ સાથે 10 માર્ક્સમાં પૂછવામાં આવે છે. બીજો છે કે બહુપદીઓ, તો એમાં પણ મિત્રો 8 અને 10નો રેશિયો છે. ત્રીજો છે યામ ભૂમિતિ, તો યામ ભૂમિતિમાં મિત્રો 4 માર્ક્સનું પૂછવામાં આવશે અને આપણે એ ચારે ચાર માર્ક્સનું લખવું પડશે. નેક્સ્ટ હવે જોઈએ ચોથો દ્વિચલ સુરેખ સમીકરણ, તો દ્વિચલ સુરેખ સમીકરણમાં પણ 4 માર્ક્સનું પૂછવામાં આવશે અને આપણે ચારે ચાર માર્ક્સનું લખવું પડશે. પાંચમો છે યુક્લિડની ભૂમિતિનો પરિચય, તો મિત્રો એમાંથી ફક્ત 2 માર્ક્સનું પૂછવામાં આવશે અને આપણે બે બે માર્ક્સનું ફરજિયાતપણે લખવું પડશે. હવે જોઈએ છઠ્ઠો રેખાઓ અને ખૂણાઓ, તો એમાંથી મિત્રો જનરલ વિકલ્પ વિના 8 માર્ક્સનું પૂછવામાં આવશે અને વિકલ્પ સાથે ટોટલ એના થશે 13 માર્ક્સ. ત્રિકોણ જોઈએ તો ત્રિકોણમાં મિત્રો 7 માર્ક્સનું પૂછવામાં આવે છે અને વિકલ્પ સાથે 11 માર્ક્સનું થશે આપણું સમગ્ર ચેપ્ટરનો ગુણભાર. આઠમો જે મિત્રો છે ચતુષ્કોણ, તો ચતુષ્કોણ મિત્રો 7 માર્ક્સનું છે અને એમાં પણ વિકલ્પ સાથે પણ 7 માર્ક્સ છે, એટલે કે ચતુષ્કોણના આપણે તમામે તમામ દાખલાના જવાબો ફરજિયાતપણે આપવાના રહેશે.
વર્તુળ જોઈએ તો વર્તુળ મિત્રો 9 માર્ક્સમાં પૂછવામાં આવે છે અને જનરલ વિકલ્પ સાથે 13 માર્ક્સમાં છે. હેરોનનું સૂત્ર એ મિત્રો 5 માર્ક્સમાં છે અને વિકલ્પ સાથે 8 માર્ક્સમાં છે. પૃષ્ઠફળ અને ઘનફળ એ મિત્રો 10 માર્ક્સમાં છે અને વિકલ્પ સાથે 15 માર્ક્સનું થાય છે. સૌથી વધારે ગુણ કવર કરતું ચેપ્ટર જો હોય તો આપણું પૃષ્ઠફળ અને ઘનફળ છે. જો મિત્રો તમારે પૃષ્ઠફળ અને ઘનફળના સૂત્રો આવડી ગયા તો તમે સંપૂર્ણ દાખલા આસાનીથી ગણી શકશો, કેમ કે આ ચેપ્ટરમાં જે છે એ મેન સૂત્રોનું જ છે. 12મું છે આંકડાશાસ્ત્ર. તો આંકડાશાસ્ત્ર 8 માર્ક્સની અંદર પૂછાય છે અને વિકલ્પ સાથે 12 માર્ક્સની અંદર. એટલે આપણા ટોટલ પરીક્ષામાં 80 માર્ક્સનું પ્રશ્નપત્ર લખવાનું છે અને વિકલ્પ સાથે જો પ્રશ્નપત્રનો ગુણભાર ગણીએ તો આપણને થાય છે 109. તો આપણને ટોટલ 109 માર્ક્સનું ટોટલ પ્રશ્નો સાથે બધા જ પ્રશ્નોનો સમાવેશ કરીને આપેલું હશે. એમાંથી આપણને આવડતા 80 માર્ક્સના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આપણી ગુજરાત સરકારે ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા એકદમ સિમ્પલ કરી દીધી છે. તો મને આશા છે કે તમે આ ગણિતના પેપરની અંદર 80માંથી 70+ અથવા 75+ આસાનીથી લાવી શકશો. તે માટે મિત્રો અમે અમારી ચેનલ ઉપર વિભાગ વાઇઝ આઈએમપી વિડીયો અને લાસ્ટમાં ત્રણ ત્રણ અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું, જે તમને પરીક્ષાની અંદર 100% ફાયદોકારક નીવડશે. માટે કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલા વગર, અને ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો નેક્સ્ટ હવે આપણે પ્રશ્નપત્રનું માળખું જોઈએ, એટલે કે વિભાગ વાઇઝ આપણે એનાલિસિસ કરીએ. તો જોઈએ સેક્શન એ. તો સેક્શન એમાં મિત્રો પ્રશ્નક્રમ છે 1થી 24 અને કુલ ગુણ વિભાગ એનો છે 24 માર્ક્સનો વિભાગ એ આપણો પૂછાય છે. એમાં છે સૂચના મુજબ જવાબ આપવાના છે. એમાં દરેક પ્રશ્નનો એક ગુણ રહેવાનો છે, એટલે કે આપણો વિભાગ એ જે છે એ મિત્રો ટોટલ હેતુલક્ષી વિભાગ છે. તેમાં પ્રથમ જોઈએ કે નીચે આપેલા બહુવિકલ્પવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. એમાં મિત્રો પ્રશ્ન ક્રમ 1થી 6, એટલે કે આપણને 6 વિકલ્પો પૂછવામાં આવશે. અને મિત્રો જે બોર્ડ દ્વારા તમને પ્રશ્નપત્રનું માળખું આપેલું છે એની સાથે સાથે એક મોસ્ટ આઈએમપી મોડેલ પેપર પણ તમને તૈયાર કરીને આપેલું છે. એ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરનું પણ સંપૂર્ણ સોલ્યુશન અમે અમારી ચેનલ ઉપર લાવીશું. તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાયેલા રહેવાનું છે. હવે નેક્સ્ટ આગળ વધીશું તો આગળ આવશે કે નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તમને ખાલી જગ્યાવાળા પ્રશ્નો આપેલા હશે, દાખલા આપેલા હશે અને કૌંસમાં 3 ઓપ્શન આપેલા હશે. એ 3 ઓપ્શન તમારે પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં મિત્રો પ્રશ્ન ક્રમ 7થી 12માં પૂછવામાં આવે છે અને ટોટલ તમને 6 ખાલી જગ્યાઓ પૂછવામાં આવશે અને એના છે 6 ગુણ. જોઈએ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ આપણે જણાવવાનું છે. આપણને 4 માર્ક્સની અંદર ખરા ખોટા પૂછવામાં આવશે. નેક્સ્ટ આગળ વધીશું કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં કે શબ્દમાં કે અંકમાં આપણે જવાબ આપવાના છે. તો મિત્રો એમાં 17થી 20 છે પ્રશ્નક્રમ.
એ પણ મિત્રો તમને 4 પૂછાશે એક એક માર્ક્સના, એટલે કે એનો પણ ગુણભાર થશે 4 માર્ક્સનો. નેક્સ્ટ આગળ જઈશું તો આગળ છે કે નીચે આપેલા જોડકા સાચા બને એ રીતે જોડવાના છે. તો મિત્રો તમને 4 માર્ક્સની અંદર જોડકા પૂછવામાં આવશે, 2 2ના 2 પણ પૂછાઈ શકે છે, જોઈ શકો છો. તો નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું વિડીયોમાં. તો આગળ આવે છે આપણો સેક્શન બી. સેક્શન બીમાં છે પ્રશ્ન ક્રમ 25થી 37, એમાં કુલ ગુણ છે 18. એમાં મિત્રો ટૂંકી જવાબી પ્રશ્નો છે, એટલે કે આપણે ટૂંકમાં ગણતરી કરી પ્રશ્નોના જવાબ આપવાના છે અને દરેક સાચા ઉત્તરના અહીંયા 2 ગુણ આપવામાં આવશે તમને. અને તમને નીચે ટોટલ 13 પ્રશ્નો આપવામાં આવશે વિભાગ બીમાં, એમાંથી તમને આવડતા 9 પ્રશ્નોની ગણતરી તમારે કરવાની છે. એટલે 9 પ્રશ્નોની ગણતરી જો તમને 13 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો આવડે અને તમે 9 પ્રશ્નોની દાખલા સંપૂર્ણ રીતે ગણો છો તો તમને 18માંથી 18 ગુણ મળવા પાત્ર છે. અને મિત્રો ખાસ તો ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે જ્યાં વોટ્સઅપ નંબર આપેલો છે એના પર મેસેજ કરીને પણ તમે જોડાઈ શકો છો. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાયરેક્ટ રીતે જોડાઈ શકો છો અમારી જોડે, કારણ કે એ વોટ્સઅપ ગ્રુપની અંદર આવનારા તમામ વિડીયો, વિભાગ વાઇઝ આઈએમપી, મોડલ પેપર બધું જ તમને ત્યાં જોવા મળી જશે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ આવે છે આપણો સેક્શન સી. સેક્શન સીના પ્રશ્નક્રમ છે પ્રશ્ન નંબર 38થી 46, એમાં કુલ ગુણ છે મિત્રો આપણા 18. એમાં જોઈએ ટૂંકી જવાબી પ્રશ્નો છે અને એના મિત્રો દરેક સાચા દાખલાના 3 ગુણ તમને આપવામાં આવશે. એમાં મિત્રો ટોટલ 9 પ્રશ્નો પૂછવામાં આવશે. એમાંથી 9માંથી આપણને આવડતા 6 દાખલાઓની ગણતરી કરી આપણે સાચા જવાબ જો આપણે લાવીશું તો આપણે 18માંથી 18 ગુણ મળવાપાત્ર છે. મિત્રો આગળ વધીશું તો આગળ આવે છે આપણો સેક્શન ડી, જેમાં મિત્રો પ્રશ્ન ક્રમ છે 47થી 54 અને સેક્શન ડી આપણો ટોટલ રહેવાનો છે 20 માર્ક્સનો. એમાં મિત્રો વિસ્તૃત જવાબી પ્રશ્નો રહેવાના છે, એમાં દરેક સાચા ઉત્તરનો મિત્રો 4 ગુણ રહેવાનો છે. તો આપણે જોઈએ તો સેક્શન ડીમાં તમને ટોટલ 8 પ્રશ્નો પૂછવામાં આવશે અને 8માંથી તમને આવડતા 5 પ્રશ્નો એટલે કે દાખલાઓની ગણતરી કરી સાચા જવાબ લાવશો તો તમને 20માંથી 20 ગુણ મળી શકે છે. અને મિત્રો તમને જો અમારા વિડીયો તમે રેગ્યુલર જોતા રહેશો તો ગેરંટી સાથે કહું છું કે તમે ધોરણ 9ની અંદર બધા જ વિષયની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકશો, કારણ કે અમારી ચેનલ ઉપર તમને વિભાગ વાઇઝ આઈએમપી પણ આપવામાં આવશે અને આઈએમપી 3 3 પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરાવવામાં આવશે, જેમાં બધા જ આઈએમપી પ્રશ્નો બધું જ સમાવેશ થઈ જાય છે. જે તમે સંપૂર્ણ વિડીયો જોયેલા હશે તો તમને પરીક્ષાની અંદર આસાનીથી 80માંથી 70+ ગુણ લાવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 1થી 12ના તમામે તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલ Guru Gyan Shala અચૂકથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ ધોરણ 9ની વાર્ષિક પરીક્ષાની અંદર સારામાં સારો ફાયદો થઈ શકે. અને બીજા વિષયની પણ બ્લુ પ્રિન્ટના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ બટનને પણ ઓલ ઉપર પ્રેસ કરી દેજો. અને નેક્સ્ટ તમારે કયા વિષયનો વિડીયો જોવે છે એ કમેન્ટમાં અચૂકથી જણાવીને જજો. તો આવનારી વાર્ષિક પરીક્ષા માટે અમારી સમગ્ર ટીમ વતી તમને બેસ્ટ ઓફ લક અને thank you અમારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.